બાપા, હું વાડીએ જાઉં છું. આજ મારે કેરી ગાડી આવવાની છે ને, તે કેરી ગાડીએ ભરી દઉં.
બટા, ભાવ કેવો આવે કેરીનો?
એ બાપા, કોણ માણસ કેરી જ નથી થઈ. પીઠ માર્યું ને 2000 ની મણ લેકે જાય છે.
એ હારું હારું દીકરા, તો જા.
લગભગ તો હું બપોરે બપોરો કરવા વિયો આવીશ, પણ તે ટિફિન દેવા ન આવતા.
ઓણ જો જાજી કેરી થાય ને તો આને ઘર ઘરનો કરી નાખવો છે.
હે પરબનું થઈ ગયું પૂરું, હે આ ગામડામાં પરબનું થઈ ગયું પૂરું. પેલાના જમાનામાં આતમી આવે ત્યારે એક મહિનો ઢોલે રમતા. હે આજના યુવાનો હે બાવરામાં જઈને ત્રણ પતિ જોને રમતા. આ ગામડામાં પરબનું થઈ ગયું પૂરું, હે આ ગામડામાં પરબનું થઈ ગયું પૂરું.
દાદા, પરબનું કાંઈ પૂરું નથી થઈ ગયું. આવા બાના કરો માં. પોરે ભીમ અગિયારસમાં તમે મને કેરીયું નોટ લઈ દીધી અને આલ્ફા નહીં લઈ ગયો તો હું કામ નથી કરવાનું, તમને કહી દઉં. સમજો દાદા, ગામમાં રિક્ષા લઈને આવે ને કેરીયું વેચવા, આવી આવી કેરીયું વેચે, પણ કે નીકળું ને તમારો જીવ બગડે. પણ મારી પાસે પૈસા નહીં, મારે શું કરવું?
સમજો દીકરા, કેરીયુંમાં એવું હોય એ ખાવી ને એટલે આપણે માંદા પડી, કેરીયું ન ખવાય બટા.
હા, વાહ ભાઈ વાહ, હારા બાના આવડે છે. આ ગામમાં બધા ખાય છે, કોઈ માંદું ન પડ્યું. અને તમે પૈસા કાઢવા તમને ભી પડે, તમે આટલે માંદા પડો હો.
હાચું કહું તને, પૈસા થોડુંક હમણાં ડીંડવાનું હાલે.
વાહ ભાઈ વાહ, ડીંડવાણું. રોજે રોજ તમે બીડી એક જોડી પી જાઓ તો 30 રૂપિયા ક્યાંથી કાઢો? ટીંડવાળું હાલતું હોય તો કાંઈ વાંધો નહીં, મારે કામ નથી કરવું, તમે તારે બેહો.
એ પણ દીકરા ક્યાં જાસ? બેસ બેસ, તને વાત કહું. સમજો દીકરા, મારા મહાને 200 થળિયા આંબાના છે અને આપણે વેસાતી લેવાની હોય ભલા માણા, હાલ તને હું લઈ દઉં.
દાદા દાદા, મારે તમને શું કેવું, તમારા મા હાસા. ઓલો તમારો માસિયો ભાઈ રહ્યો ને, એ તમને બગડેલી સાઈઝ નથી દેતો, એ તમને કેરીયું દે. તમે એવા બાના કાઢવામાં કેરીયું ન લઈ દે તો ના પાડી દો, હું જાઉં.
એ ઈ તારે નથી જોવાનું, એ આ તારા દાદાનો આઈડિયો એવો છે, સમજો, એ શું એનો બાપો આપે. હાલ.
હે?
હા,
સાચું કેવું દાદા?
એ હા.
વાહ દાદા વાહ.
કેરીની ગાડી ફરીને તો મોકલાઈ દીધી. ડ્રાઈવર રેઢો બિલ હાંજે દઈ દેશે ઘીરે. હવે તો રહ્યું ને શાક દસક ફેરા દેશી ખાતર ગોતવું છે. આંબાના થળિયા બધા ગોડાવી અને પાછું ખાતર બાતર ભરી અને રહ્યું ને પોરે હારી સીઝન આવે. હજુ ઈ આ કામે પીડ્યું છે, કયા કામે પોગશું?
આહાહા, આ કૂતરાને શું કરવા જોઈએ? આટલી બધી જગ્યા પડી છે તો ઓસરીમાં આવીને સંડાસ જાય છે. મારા દીકરાનું મને બાકી નથી રહેવાતું. આ વારસીએ કોણ?
દાદા, આ તમે કીધું ને એટલે ને કાને વાડીએ મારો પગ નથી ઉપડતો.
હા.
સમજો દાદા, મેર તો પડી જશે ને.
એ હા, મેર બધોય પડી જાય છે, પણ આમ જો હું કહું ને એમ જ કરજે, બહુ દોઢ ડાયો ન થતો.
એ હો.
મારા દીકરા કોઈ દી નહીં આજ વાડીએ કેમ, પણ આ લાલચવીને આવે નહીં. કાંઈ વાંધો નહીં દીકરા, વાવો તમને આ ધંધે લગાડવાસ.
દાદા, તમારો માસી કેવો બેઠો લીલા લેર કરે છે ને.
હા ભલે બેઠો, તું મૂંગો રે.
આય આય ભલે આય, જાજા દીએ વાડી આયો હો.
હા હો, મને એમ થયું કે લાય મારા ભાઈને વાડીએ જાવ, મારો જીવ મૂંઝાતો હતો ને આટો મારી આવું.
બેસ બેસ તમ તાર બેસ લે.
હે ભઈલા, પણ કેરીની નીપજમાં કેવું કર્યું?
શું ભઈલા તને કેરીની વાત કરું? આંબામાં મારે રહીને એક નંબર કેરી આવી હતી, એક નંબર. આમ જો પીઠમાં જાય ને તો બધાયથી ઊંચો ભાવ મને આપતા હતા.
તો તમારે કેરીમાં રસ એવો નીકળતો હોય છે ને?
એ રહની શું વાત કરે, તું એક નંગનો રસ કાઢી ને તો આખું તપેલું ભરે જાય, તપેલું.
હે?
હા.
કા હું કહેતો હતો ને કે મારા ભાઈને કેરીઓ દેવી છે.
તે ભલા તમે શું આયા વાડીએ?
એ અમે ભલા માણા કાંઈ નહીં, ગામમાં સકડો આવ્યો કેરીયું વાળો, તે આ કે કેરીયું લેવી કેરીયું લેવી. મેં કીધું મૂંગો રે, મારા ભાઈ ત્યાં 200 થળિયા છે અને કેરીયું આપણે વેસાતી લેવાય ભઈલા.
ઈ હાસુ ન લેવાય હો વેસાતી. તારે કેરી ખાવી?
હા હા, મારે ખાવી છે.
તો જા. આમ જો ઓલી ઓસરીમાં કૂતરું સંડાસ થઈ ગયું છે ને એ બોરી નાખ.
એ જા હવે સીધું કામ કર.
એ હવે મોટું હું નથી કરવું, જો આમ હામણો પડ્યો ને ઓલું પૂઠું પડ્યું લઈ લે.
કેરીયું ખાવી હોય તો બધું કરવું પડે.
આમ જો ભલા, પણ કેરીયું સિઝનમાં કેરીયું હારી હારી મને તો ટસી ગયું ટળી ગયું છે. મારે આ રહીને નળિયું ફેરવાય ને ત્યાં કોઈ ઓલા મગનાને કીધું તું કે એક મણ કેરીયું દઈશ, પણ મગ્યો એ નો આવ્યો.
અરે ભઈલા, મણ કેરી આખી મફત કોઈને થોડી દઈ દેવાય. આપણે ભાઈ ભાઈ કેદી કામમાં આવશું અને અમે બે શું કામના છે? હમણાં તારી નરિયું ફેરવી નાખી ભલા માણા.
અરે ભઈલા, તમે બે ત્રણ જો હારી નાખો ને તો તમે તો આમ થાય ઘરના જ કહેવાવ. તમ તો તમારેથી ઉપડે ને એટલી કેરીઓ લઈ જજો બસ.
હે
હા
હાલ હાલ દીકરા હાલ, ઉતાવળ રાખ, હાલ
હાલો દાદા, સારું બધી હાલી હો ડોલી.
હાલ હાલ દીકરા.
હા, ભલે ઉતાવળ રાખો, થોડીક ઉતાવળ રાખો, એમાં શું?
હા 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 ભઈલા, બધી નરિયું હારી દીધી પણ થકાઈ ગયું હો.
તે ભલે જાઓ તમ તારે કેરીઓ લઈ આવો, હમાઈને લીજે, આમ શરમમાં ન રહેતો મારા ભાઈની ઓછી થઈ જાય છે એમ હો.
હો
હા તો જાઓ.
હારું હાલો
હાલ દીકરા હાલ.
દાદા.
હા,
આ તમારા ભાઈએ આપણું કામ ઉતારી લીધું હો.
એ એને ભલે કામ ઉતારી લીધું હોય, કેરીઓમાં એનું કામ ઉતારી લેવું છે. સમજો દીકરા, ઉતારજે હમાય, ભલે ઉપડે નહીં, ધીરે પગતા પગતા ઢળી ઢળીને ભલે પગાડવી પડે.
હાલો દાદા.
લે લે દીકરા લે.
દાદા આમાં તો એક કેરી નથી દેખાતી.
હા હે
ના દાદા, આમ પાલો તો દાદા આમાંય નથી.
હા દીકરા,
દાદા હાલો.
છેતરી ગયો મારો ખોચીડો.
દાદા મેં તમને કીધું તું હાલો આ રિક્ષામાં જ લઈ લઈ, કે મારી ભાઈની વાડીએ, મારી ભાઈની વાડીએ લઈ લ્યો.
હીસે દીકરા, હાલ હવે ગામમાંથી લઈ લઈશું, હાલ.
<laughs> મારા દીકરા ફાંફા મારે છે, ભલે મારતા હોય.
ભઈલા, આંબામાં તો એકેય કેરી નથી, ગોડાઉનમાં નથી પડી ને?
ગોડાઉનમાં પડ્યું છે, ઓલી બગડી ગયેલી કેરી હોય ને એના ગોટલા જાવ સાફ કરી કરી નાખો જાવ. હાલી શું નીકળ્યા છો, હાલી શું નીકળ્યા છો? હત્યું ત્યાં સુધી સોરી સોરીને ખાધી છે ને પાછા કેરીયું દીકરા થાઓ. આમ વેતી ના થાવ, શરમ જ ન થતી. વિયાવો છો અહીંયા મફતમાં કેરીયું જડબી જોઈ ગમે અહીંયા.
有人。